નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફિલ્ડમાં આવ્યા છીએ. આપણે ખેડૂતની મુલાકાત લઈશું અને એમના મુખેથી સાંભળીશું કે નવસર્જન અગિયાર નંબર એરંડાનું વાવેતર કરેલું છે. તો ચલો ખેડૂત મિત્રો, દાદા આપનું નામ જણાવશો?
મારું નામ પટેલ કાંતિભાઈ રૂગનાથભાઈ, મુકામ મણુદ, તાલુકો પાટણ, જિલ્લો પણ પાટણ. મેં ભૂમિપુત્રમાં દુકાનમાંથી નવસર્જન અગિયાર જાતનું બિયારણ વાવેલ છે. એ જાત મને ઘણી પસંદ આવી છે. દરેક એ જાતમાં દરેક ફૂટ ખૂબ છે. એની મારની લંબાઈ લગભગ સાડા ત્રણ, ચાર, પાંચ સુધી, કોઈ સાડા ચાર ફૂટ સુધીની મારની લંબાઈ છે અને દરેક ફૂટ ઉપર ત્રીસ પોત્રીસ ત્રીસ પોત્રીસ જેવી મારોની છે. પેટામાં મારો પણ ખૂબ જ છે. તો મને આ જાત ખૂબ જ પ્રિય લાગી છે.
બરાબર. તો આપણે તમારા મા- વિડીયોના માધ્યમથી ખેડૂતોને કહેવા માગશો કે નવસર્જન તમે વાયા પછી તમને ઉત્પાદન બીજી વેરાયટીઓ વાતા વર્ષોથી તમે ખેતી કરતા આવો છો કાકા, અને તો આમાં અને એમાં ડિફરન્ટ કેટલો તમને દેખાય?
નવસર્જન અગિયારનું ઉત્પાદન વધારે લાગ્યું અને માર પણ બહુ સારી અને જુસ્સાવાળી લાગી. અને એક તો એમાં ખૂબ ખાસિયત છે કે ફૂલ્યો બિલકુલ નહીં, એક ટકોય મને ફૂલ્યો લાગતો નહીં. એટલે ખેડૂતને મુખ્ય ફાયદો એ થાય કે ફૂલ્યો ન હોય તો ઉત્પાદન ખૂબ મળી શકે.
બરાબર બરાબર બરાબર. પછી આપણે આ માળ જોઈ રહ્યા છો આપ, આ માળ અને જે ધોરી માળ છે એવી ને એવી બીજી માળ તમે અહીંયા જોઈ શકો છો ખેડૂત મિત્રો, કે ધોરી માળ જેવી ને જેવી બધી માળો આવે છે આને.
દરેક માર લગભગ અરખા જેવી જ છે. ધોરી માર તો સાડા ત્રણ ચાર ફૂટનો એ રેન્જમાં આવે, પણ બાકી પેટા મારો હે પણ એની એટલી ને એટલી જ છે. પણ સામાન્ય તમે વિચાર કરો કે એક માર હ તો એની ધોરી માર અને સાઈડમાં ત્રણ મારો તો પેટા મારો હો તો જનરલી ત્રીસ પોત્રીસ મારોની તો એવરેજ આવે એની.
બરાબર.
એટલે એનું ઉત્પાદન મારા અંદાજ મુજબ તો વીઘા પચાસથી સાઠ મણ એવરેજ આવશે.